એક કાગડો બેઠો હતો ને તો કાગડાની આંખોમાં આંસુ આવી ગયા કે હું કેટલો કાળો છું, મારો અવાજ સારો નથી અને મને કોઈ સ્વીકારતું પણ નથી. ત્યારે એને એક વ્યક્તિને કીધું ને તો વ્યક્તિ કે તું એક કામ કર કે તું અલા હંસ કેટલો રૂપાળો છે, એ કે જો એ કેટલો સરસ છે. તો કે જાને તું હંસને જ જઈને પૂછી લે ને કે. તો એ કાગડો હંસ પાસે ગયો ને હંસને પૂછ્યું કે તું કેટલો રૂપાળો ને કેટલો સુંદર છે કે. તો હંસ પણ પોતે રડવા માંડ્યો કે હું અંદર પાણીમાં કેટલું મારા હાથ પગ ચલાવું ત્યારે હું પાણીમાં તરી શકું છું હંસ કે, અને એમને હું નથી તરી શકતો. એટલે મારા કરતાં તો કે મોર કેટલો સુંદર છે. એટલે મોર પણ કળા કરે, કેટલો સુંદર, અને એને રાષ્ટ્રીય પક્ષી બનાવી દીધું, એની પાસે કેટલી સુંદરતા છે. તો આ બંને પાછા મોર પાસે ગયા. મોર પાસે ગયા તો મોરને કીધું કે વાહ, તું તો કેટલો સુંદર છે, તને રાષ્ટ્ર પક્ષી બનાવી દીધું, તારા મોરના પીંછા કેટલા સુંદર છે અને તને તો વણ માગ્યો બધા જ કલરો આપી દીધા એમ કે ભગવાને. તો મોર પણ એમ જ કહે છે કે હું સુખી છું એવું ન માની લેવાય એ કે હું જ્યારે કળા કરું છું ને પછી કે મારી સુંદરતા લોકો લઈ જાય છે, મારા મોરના પીંછા પણ લોકો લઈ જાય છે, એટલે સુંદરતા મને પણ એટલી તકલીફ છે. એટલે જ્યાં જે છો એ બરાબર છો. તો બધાયને આપણને પણ એ જ સમજાય છે. આપણે બીજાનું સુખ જોઈને દુઃખી થતા હોઈએ છીએ, પણ બધા બધાને પોતાની રીતે સારું જ હોય અને સુખી જ હોય છે, પણ છતાંય આપણને એવું લાગતું હોય.